એટલે આપણા વડીલો જે માર્ગે ચાલ્યા છે એ માર્ગને પકડીને ચાલવું એને ધર્મ કહ્યો છે મનુ મહારાજ. એથી વિશેષ ધર્મના ઊંડાણમાં જઈ શકાય તો બહુ સારું, પણ આ સામાન્ય રીતે આ થઈ શકે તોય બહુ છે. આપણે આપણો ધર્મ સંભાળવો એનો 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 અર્થ એવો પણ મહાપુરુષોએ કર્યો છે કે આપણા વડીલો કોણ હતા, એની ઇજ્જત કોણ હતી, એનું સન્માન કોણ, એનું નામ કેવું હતું, એની મર્યાદા કેવી હતી, મારું કુટુંબ કોણ, મારું મારા વડીલો કોણ, મારો ધર્મ કોણ, આ બધું વિચારીને જીવન જીવવું તો જીવનમાં અવિવેક નહીં થાય. આપણે આપણો ધર્મ સંભાળવો, મારું શાસ્ત્ર કોણ, મારા ગુરુ કોણ, આ બધું આ બધું ગૌરવ ગૌરવ કરવું, આ બધું જેથી કરીને જીવન ફંટાય નહીં, જીવન બગડે નહીં. દુર્યોધન અધર્મ છે, ધર્મરાજ એ ધર્મ છે. પરમાત્મા માટે એનું મૃત્યુ બહુ જરૂરી છે. પણ હવે અહીંયા જો આશીર્વાદ મળી જાય ભાનુમતીને તો આ જીવતો રહી જાય, અધર્મ. એટલે પરમાત્માએ દિવ્ય લીલા કરી. ભગવાને શું કર્યું? સીધા ભાનુમતી પાસે ગયા, પેલી શણગાર કરતી. એટલે ભગવાને જઈને એવી વાત કરી. ઘણી વખત લોકો શંકા કરે કે એક સ્ત્રી શણગાર કરે તો પોતાના અંગત રૂમમાં કરે ને, તો ત્યાં સુધી કૃષ્ણ પહોંચ્યા કઈ રીતે? એ શંકા તો પડે. મહાભારતમાં ઉલ્લેખ છે, ભાનુમતી છે ને કાશીરાજની દીકરી છે, કાશીનો રાજા. હા, અને ભગવાનને કાશીરાજ સાથે સંબંધો છે. એ તો પાછળથી બગડી ગયો કાશીરાજ. હા, કોંડકને સહારો આપ્યો અને પછી ભગવાને એને મારી નાખ્યો પાછળથી. પણ એ તો બહુ બહુ પછી આ કાશીરાજ સાથે પ્રભુને સંબંધો, એટલે પિયરમાંથી આ ભાનુમતી પ્રભુને ભાઈ માને. હા, દ્રૌપદી કૃષ્ણને ભાઈ કેવી રીતે માને છે? પિયરમાંથી. દ્રુપદની સાથે, દ્રૌપદીના પિતા સાથે સંબંધો હતા, એના કારણે ભાઈ માને છે. અહીં ભાનુમતી પણ, એટલે મારો કહેવાનો મતલબ રસોડા સુધી જઈ શકાય એવા સંબંધો હતા. ગયા. ભગવાને એવી વાતો કરી. પ્રભુએ કહ્યું કે આ બધી શેની તૈયારીઓ ચાલે? બોલે આશીર્વાદ લેવા જવું છે. કોની પાસે? દાદા પાસે. બોલે આવા બધા ડોસાઓ તો આશીર્વાદ આપ્યા જ કરે છે, કાંઈ ધંધો જ નથી. બસ દેવી બરાબર, મારે તમારી પાસે થોડો સમય મળ્યો સત્સંગ કરવાનો અને તમારે બહાર જવું છે, એક કામ કરો ને, આશીર્વાદનો આવતીકાલ રાખો ને. ભાનુમતી વિચાર કર્યો, આટલા મોટા માણસ એ મને કહે તો મારે માની જવું જોઈએ. માની ગઈ. સારું ભગવાન, તમે કહો છો તો આવતીકાલે જઈશ. હા, ભગવાને કીધું આશીર્વાદ તો ગમે ત્યારે લઈ શકાય ને, આશીર્વાદ કાંઈ એવું નથી કે આજ લ્યો તો જ લાગે. હા, આશીર્વાદ તો ગોળ જેવો છે, ગમે ત્યારે ખાવ, ગળ્યો લાગે, લ્યો. પણ પછી ભાનુમતીનું બંધ રખાવીને ભગવાન ત્યાં બેઠા નહીં, સીધા દોડીને દ્રૌપદી પાસે. દ્રૌપદીને કહ્યું જલ્દી તૈયાર થા, ક્યાં જવું છે? આશીર્વાદ લેવા. આમ જલ્દી તાત્કાલિક બોલ્યા, હમણાં હમણાં પ્રોગ્રામ ગોઠવાનો છે, ચાલ. હવે જલ્દી જલ્દી તૈયાર થઈ. હા, તૈયાર થવામાં થોડો સમય કાઢ નાખ્યો એટલે અંધારું થઈ ગયું. બહેનોને તૈયાર થવામાં વાર બહુ લાગે. હા, અમારા શોભાયાત્રાનો ટાઈમ નવ વાગ્યાનો હોય તો બહેનો દસ વગાડી દે. હર કથામાં અમારો આ અનુભવ. પછી હું કહું યજમાન પરિવારોને, જ્યાં કથા, મેં કીધું તમે કોઈ ગુસ્સો નહીં કરતા, આ થશે બધું, આવું થાય. હવે અંધારું થઈ ગયું એટલે ભગવાન કૃષ્ણએ હાથમાં દીવો પકડ્યો, આશીર્વાદ લેવા જવું છે ભીષ્મ દાદા પાસે. અને દીવો કોણ પકડે? સેવક. ભગવાન સેવક બની ગયા. આપણે ત્યાં દીવો સેવક ઉઠાવે ને. આપણે ત્યાં પહેલા રાતના લગ્ન થતા, પછી રાતે વરઘોડા નીકળતા. અને એ વખતે બહુ લાઇટની વ્યવસ્થા નહીં, પણ વડીલો બધું જોયેલું આ. પછી પેટ્રોમેક્સ આવતી મેન્ટલ વાળી, એ આમ આમ વરાજાને દેખાડે, ખાલી વરાજાની આજુબાજુ એક એક હોય ગામડામાં. હા, કારણ કે આપણે વરાજાને દેખાડવો તો પડે કે અમે આ લાવ્યા છીએ. હા, પછી જોવા જેવો હોય ન હોય એ આપણે કાંઈ અત્યારે ચર્ચા કરવી નથી. ઘણા ઘણા વરરાજા રાતે દસ વાગે ગોગલ્સ પહેર્યા હોય, એટલે આપણને એમ લાગે વરરાજો ફેશન વાળો લાગે, પણ પછી પછી ખબર પડે કે એક આંખમાં ફૂલું છે. પણ એ વખતે જે પ્રકાશની વ્યવસ્થા કરવામાં આવે એ એમાં સેવકો સાથે હોય. સેવક અહીંયા પ્રભુ સેવક બની ગયા છે. થોડા આગળ ચાલ્યા તો પદત્રાણમાંથી અવાજ આવ્યો, ચપ્પલ. દ્રૌપદીએ પગરખા પહેર્યા છે, એમાંથી અવાજ આવ્યો. પ્રભુને એમ થયું કે આ અવાજ જો કૌરવના કાને ગયો અને જોવા નીકળ્યા કે કોણ જઈ રહ્યું છે, તો હમણાં ભાંડો ફૂટી જશે. એટલે દ્રૌપદીને કહ્યું, આ તને ચપ્પલ પહેરવાનું કીધું તું પણ જલ્દી કાઢ. અને જ્યાં દ્રૌપદી ચપ્પલ કાઢ્યા એટલે પરમાત્માએ એક હાથમાં ચપ્પલ ઉઠાવ્યા અને એક હાથમાં દીવો ઉઠાવ્યો. આગળ પરમાત્મા, પાછળ દ્રૌપદી. દરવાજો આવ્યો. ભગવાને કહ્યું, જો દાદા બેઠા છે એને પ્રણામ કરો. થોડી કથામાં ધ્યાન આપજો. પ્રણામ કર્યા પછી આશીર્વાદ મળે એટલે મારી પાસે આવી રહો, કાંઈ બોલતા નહીં. જો દ્રૌપદીને ગાંઠ વળાવે છે અને બોલવાની જરૂર પડે વખતે તો હું અહીંયા દરવાજે ઊભો છું એ તો તમે કહેતા જ નહીં, મારું તો નામ લેતા જ નહીં. દ્રૌપદી કહે. હવે સ્ત્રી આવે ને એ છૂપું ન રહે. આપણે ત્યાં ઝાંઝર, કંકણ, ચૂડી આ બધું અવાજ કરે. સૌભાગ્યના જેટલા બધા ચિહ્નો છે બધા જ અવાજ કરે. હવે ઝાંઝરનો અવાજ આવ્યો એટલે ભીષ્મના કાનમાં અવાજ ગયો, એટલે ભીષ્મને થયું ઓ ભાનુમતી આવી. રાહ કોની હતી? ભાનુમતી. દ્રૌપદીએ પ્રણામ કર્યા, બે હાથ માથા ઉપર મૂકીને ભીષ્મએ કહ્યું, બેટી અખંડ સૌભાગ્યવતી ભવ, ભગવાન ખુશ, હવે થવું હોય થાય, આપણું કામ થઈ ગયું. હવે આમનામ જો દ્રૌપદી બહાર નીકળી જાય તો કોઈ વાંધો નહીં, પણ આશીર્વાદ મળ્યા પછી બોલી, દાદા દ્રૌપદી પ્રણામ કરે છે. લે, ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો, પનોતી બેઠી, આને બોલવાની જરૂર કઈ? પણ આપણે ત્યાં એક નિયમ છે, બહેનોથી બોલ્યા વગર રહેવાતું નથી. હું આ ખિલાવટની વાત નથી કરતો, બીજા ગામની વાત કરું છું, તમે પાછા માથે નહીં લે. પણ સાહેબ એવું એક એક તો નક્કી છે કે બહેનો જો બોલવાનું બંધ કરે ને, હા, તો કોર્ટનું ભારણ થોડું હળવું થાય. બહેનો જો બોલવાનું બંધ કરે તો વકીલના કામ ઓછા થઈ જાય.
ઇતિહાસ સાક્ષી છે, કોઈ ખોટું નહીં લગાડવાનું. આ તો વ્યાસપીઠ છે. કળયુગમાં આપણે જીવીએ. આગળ દ્વાપર, ત્રેતા અને સતયુગ, આ ત્રણ યુગ નીકળી ગયા. એ ત્રણે ત્રણ યુગમાં યુદ્ધ થયા અને કરોડોની હિંસા થઈ, એવા યુદ્ધ થયા. એ ત્રણે ત્રણ યુદ્ધના મૂળમાં સ્ત્રી છે.